અંદરથી અત્યારે સૌ પ્રથમ પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી. પૈસા રોકડા મળશે નહીં, કોઈ પણ સાધન ના કે કોઈ પણ બાઇક ના. તમારે સાધન કે બાઇક કે વસ્તુ જ લેવી પડશે. કોઈ પણ વસ્તુના બદલે, ઇનામના બદલે તમને કેશ રૂપિયા મળશે નહીં, એ ખાસ ધ્યાનમાં રાખજો. અને બુધવારના દિવસે જ તમને એ ઇનામ મળશે. અત્યારે સર્વપ્રથમ પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડીનું છે. ગોળાના અંદરથી એક નાનો દીકરો એક ટિકિટ ઉપાડશે અને એ ટિકિટમાં જે નંબર આવશે એ ભાગ્યશાળી ઇનામના વિજેતા ગણાશે. હવે અશોકભાઈ આ ડ્રો વિશે થોડી માહિતી આપણને આપશે.
જય બોલો જઉ માતા કી જય, બોલો ગઢજી બાપા કી. આપણે આજે શનિવાર, રવિ, સોમ અને મંગળ 3 દિવસ અમારે બધી વ્યવસ્થા કરવામાં અને 2 દિવસથી આ કામની અંદર વ્યસ્ત છીએ, એના માટે 3 દિવસ કોઈએ આના માટે કાલ સાંજ સુધી અમે પીડીએફ તૈયાર કરીને બધાને મોકલી દઈશું અને બુધવારથી અમે દિવસના 50 મેમ્બર બોલાવી અને જે આગળ આપણે 2 વખત ઇનામો આપ્યા છે એવી રીતે બધાને ઇનામો આપશું. એક અમારો આ ડ્રો કરવાથી નિયમ છે, તમને બધાને ખબર હશે કે અમે સાધન પેટે કોઈને પૈસા નથી આપતા, બધાને વસ્તુ જ આપો છો અને જે અહીંયાથી દૂર લાગે છે એમને પણ વસ્તુ જ આપો છો. કારણ કે ભાટી સાહેબ ઉપર દાખલો આપો છો કે એમને ટ્રેક્ટર લાગ્યો છે અને એમને પૈસા આપ્યા હોય તો ડીસાની બજારમાં ગમે ત્યાં રોકાણ કરીને જતા રહે, ઘરે જાય એટલે ખબર ના પડે ભાટી સાહેબને ટ્રેક્ટર લાગ્યો હતો પૈસા આયા. બાકી ટ્રેક્ટર જ ભાટી સાહેબને આપો તો ટ્રેક્ટર એમના ઘરે જાય, આડોશી પાડોશી આજુબાજુ વાળા જુએ કે ભાટી સાહેબ ટ્રેક્ટર તો 2-3 હતા, તમે કેમ લાયો? તો કે આ ડ્રોમાં લાગ્યો છે એટલે લાયો છે. એટલે હરેક વસ્તુ અમે વસ્તુ જ આપો છો. એટલે અને જે અહીંયાથી દૂર જેને ફરીજ ઘંટી કે લાગે છે એ આગળની જેમ અહીંયાથી અમે ટ્રાન્સપોર્ટ દ્વારા અમારા સર્વ ખર્ચે એમના ઘર સુધી પહોંચાડ્યા છે અને પહોંચાડ્યો છો. હરેકના ઇનામો આગળના 2 ડ્રોની તમામ ટ્રાન્સપોર્ટની પાવતીઓ સહિત મારા ભાઈ મોજૂદ છે કે અહીંયાથી અમારા ખર્ચે એમના ઘર સુધી વસ્તુ બાય ઘંટી, ફ્રીજ અને એલઈડી જે હોય એ પહોંચી છે અને આ વખતે પણ પહોંચશે. તમામ જેને વિજેતા થાય એ મિત્રોને વિનંતી કે શાંતિ રાખવી, તમારી વસ્તુ તમારા કિસ્મતથી જે લાગે છે એ તમારા ઘર સુધી 100% પહોંચશે, એની ફૂલ અમે બોધરી આપો છો. અને તમારી બધાના વિશ્વાસથી અમે અમારો નવું સાહસ, નવો ડ્રો મૂક્યો છે રામદેવ ફાઉન્ડેશન મોરથલ, એની અંદર પહેલો ઇનામ છે ફોર્ચ્યુનર ગાડી, એના પેટે 21 લાખ રૂપિયા છે. બીજો ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે 15 લાખ રૂપિયા છે. ત્રીજો ઇનામ છે બોલેરો ગાડી, એના પેટે 11 લાખ રૂપિયા છે. એના પછી 25 ટ્રેક્ટર છે અને 251 બાઇક. દૂધ ભરાવા જવા માટે ખૂબ જ તકલીફ રહેતી હતી એટલે 251 બાઇક મહાજહુ અને રામાપીર રાખશે લાજ, બધો પૂરો કરાવશે એમને એમ જ બાબા રામદેવ પીર અને દ્વારિકાધીશ વાળો બધું એ સંભાળે છે. અમે તો કરતા હરતા છીએ. એટલે બધાને વિનંતી કરીએ છીએ કે અમારા હાથે અને અમારાથી બાબા રામદેવ પીર ક્યારેય ખોટો નહીં કરાવે અને નહીં કરીએ. તો જેને પણ ફરીથી નવા ડ્રોની કૂપન લેવાની હોય, આવતીકાલથી જ અમારા પૂરી એજન્ટોની ટીમ સાથે બુકિંગ ચાલુ છે, બુકો આવી ગયેલી છે. જેને પણ કિસ્મત અજમાવવાના હોય ફરીથી પણ કૂપન લેજો. અને આનો તટસ્થ રિઝલ્ટ કૂપનો બધી પટારાની અંદર ભેગી કરી અને સ્ટેજ ઉપર એમનો ટેબો કરીને બધી મિક્સ કરી અને પછી જે આ ગોળાની અંદર ભેગી કરીને મિક્સ કરીને ભરી છે, હજી પણ એને મિક્સ કરો છો. આની અંદર કોઈ ગોલમાલ કે કોઈ ખોટો કરશે એનો મહાજવ ખોટો કરશે. એટલે આ સ્ટેજ માટે સાક્ષી સાથે હું મારી ટીમ સાથે કહું છું કે આની અંદર કોઈ ખોટો નહીં થાય ને કરશે એનો મહાજવ ખોટો કરશે. તો હવે તમામ શાંતિથી જે પાછળ ઊભા છે એમને બહી જાઓ બધા નેચા. આપણે જેના કિસ્મત હશે, જેના જે લઈ જશે સ્કોર્પિયો ગાડી, ટ્રેક્ટર, બાઇક. અને બુધવારથી અમે રાબેતા મુજબ દિવસના 50-100 50-100 બોલાવી અને દરેકને સાધન અને વસ્તુ આપશું. અને ફરીથી કહું કે જે ટ્રેક્ટર અને બાઇક છે એમનો પહેલા અમે બોલાવીશું ત્યારે એમનો આધાર કાર્ડ, પાન કાર્ડ લેશું અને નંબર પ્લેટ નાખવા માટે અમે શોરૂમે એ ડોક્યુમેન્ટ આપીશું. એના પછી જે અમે 2-4 દિવસ પછી તારીખ નક્કી કરીએ એ દિવસે મારી જે બે વખત આપણે ઇનામો આપ્યા છે એ જ જગ્યાએથી મારી ઓફિસેથી એક જ દિવસે 51 ટ્રેક્ટર, બીજા દિવસે ત્રીજા દિવસે 101 બાઇક એક સાથે નંબર પ્લેટ લગાવી અને ત્યાંથી આપણે ભોજન સાથે લઈ અને ડિલિવરી આપીશું. એટલે તમામ મિત્રોએ શાંતિથી તમારો જે કિસ્મતમાં લાગેલો ઇનામ છે એ તમારા ઘર સુધી તમને મળી જશે, કોઈ શંકા કે નથી. અને અહીંયા જે કૂપન ખલવાની ચાલુ થાય એના પછી તમામ મિત્રોને હું કહું છું કે કોઈનો ફોન આવે કે તમારે ઇનામ લાગ્યો છે ને આટલા પૈસા નાખો, એક રૂપિયો કોઈને નાખવાનો થતો નથી.
તમારા પાસે કોઈનો ફોન આવે, કોઈને એક રૂપિયો પણ નાખવાનો થતો નથી. જે વ્યવહાર લેવાનો વ્યવહારિક થતો હશે એ મારા ઓફિસે આમને સામને બહીને જ કરવાનો હશે. એટલે કોઈ મારી જોડે અમને ખૂબ જ ફોન આવતા હતા કે અમારે બાઇક લાગ્યું 4000 મોગે ને 5000 મોગે, એવી વાતમાં કોઈ આવવાનો નથી. જેને ઇનામ લાગે એમને ઇનામ અહીંયા આવ્યા પછી જે વીમો પાર્સિંગ હશે કે જે હોય એ આપવાનો થશે. બાકી ફોનમાં એક પણ રૂપિયો કોઈને નાખવાનો નથી. એના સિવાય કહી દઉં છું કે જેના પૈસા ભૂલ ચૂકમાં દેવાના બાકી રહી ગયા હોય તો આ મહાજવની ધન્ય ધરા પર કોઈ ઇનામ જેને લાગશે એમને અમે આપી દઈશું, પણ ઇનામના જેના એજન્ટ સરીને અમારા અહીંયા સાથે લઈને આવવાનો રહેશે. પાવતી વોટ્સઅપ હોય તો ચાલશે, એમનો પૈસા નોખેલો સ્ક્રીનશોટ પણ જોઈશે. ગઈ વખતે અમને અમુક પ્રોબ્લેમો થયા હતા, એના લીધે તમારા પ્રૂફ સાથે અને તમારો જે એજન્ટ એની સાથે લઈને આવી અને મારી ઓફિસેથી તમારો ઇનામ લઈ જવાનો રહેશે. અને જેને કોઈએ પૈસા ન નાખ્યા હોય એ આ ઇનામ લાગે એના પહેલા ટ્રાન્સપોર્ટ કરી દેજો. જેના પૈસા નહીં આવેલા હોય એમનો ઇનામ અમે ગમે તે આ જગ્યાએ ગૌશાળામાં આપીશું. પૈસા નહીં આવ્યા હોય એમને આ વખતે ઇનામ અમે નહીં આપીએ. આ સ્ટેજ ઉપરથી હું કહું છું કે ઘણા ખરા એવા હોય છે કે પૈસા નોખતા નથી, કૂપન લઈ લે છે. તો આને પૈસા જેને નહીં નાખ્યા હોય અને એમને ઇનામ લાગશે એ ઇનામ અમે ગૌશાળાને અર્પણ કરીશું. એ પણ અહીંયા સ્ટેજ ઉપરથી હું જાહેરાત કરું છું. ભાટી સાહેબ,
ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું વસ્તુ તમને કહું કે બીજો ડ્રો એમણે ચાલુ કર્યો છે, તમે ટિકિટો એજન્ટ જોઈને ખરીદજો, હું તમને વિનંતી કરું છું. દેખો, અને ઘણા લોકો આનું ચર્ચાનો વિષય બનાવે તો એની પણ ચોખવટ કરી દઉં, બાપુની હાજરી છે ત્યારે. ઘણા લોકો એમ કહે છે કે આ તો બધાએ ધંધો ખોલ્યો, પણ બાપુ ધારો કે તમે ઘણા લોકો મોબાઈલની અંદર ઓનલાઈન ગેમ રમે છે અને ઓનલાઈન પૈસા ઉડાડે છે, કરોડો રૂપિયાનો ફ્રોડ થાય છે. તો અત્યારે તો કદાચ અશોકભાઈને એમની ટીમ આ ડ્રો કરે છે ત્યારે બાપુ લગભગ 500 માણસોને રોજગારી મળે છે. જે એજન્ટો કામ કરી રહ્યા છે એની અંદર લગભગ 500 લોકોને રોજગારી મળે છે. એ સૌથી મોટામાં મોટું કામ છે કે આપણા પૈસા આપણા જ ભાઈઓને કામ આવે છે. કુલ 1800 એજન્ટ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો. 1800 લોકોનું ઘર ચાલે છે, 1800 લોકોને રોજગાર મળે છે, તો એનાથી મોટી શું વાત હોય મિત્રો? આ તો એક ફેક્ટરી ગણાય, આ એક ફેક્ટરી ગણાય. આપણા રતન ટાટા હતા, એમણે શું કર્યું હતું? લોકોને દાન નતા કરતા પણ લોકોને રોજગાર આપતા હતા. ભલે ગમે તે રીતે છે, પણ આજે 1800 લોકોને રોજગાર તો મળે છે ને.
તમારા એક 400 રૂપિયામાં આપણે કંઈ થઈ જતું નથી, ભલે એમાંથી 25% 50% ગૌ માતા માટે પણ તો જાય છે ને. તમારા 400માંથી કંઈક અંશે લોકોનું ઘર ચાલે છે, કંઈક અંશે ઇનામ આવે છે ને કંઈક અંશે ગૌ માતા માટે સારા કાર્યમાં પણ વપરાય છે ને. એટલે એના માટે કોઈ ટેન્શન નહીં લેવાનું. જ્યારે આટલા લોકોને આપણે એમ સમજવાનું કે કોઈ એક વ્યક્તિને આપણે 400 રૂપિયાની મદદ કરી હતી. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે. 1800 માણસો એજન્ટો છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવો હવે બાપુની આજ્ઞા અનુમતિ લઈ, મા જવના આશીર્વાદ લઈ અને ગૌ માતાના આશીર્વાદ લઈ અને આપણે આ ઇનામ ડ્રોની શરૂઆત કરીએ છીએ. અને સર્વપ્રથમ ઇનામ આપણે સ્કોર્પિયોનું પહેલો ડ્રો થશે, તો આપણે શું તૈયારી કરીએ. ચલો, હા, બિલકુલ સાઈડમાં કોઈ વચ્ચે નહીં રહે. જે પણ દીકરી ટિકિટ ઉપર એ ટિકિટ લઈને અહીંયા આવશે કેમેરાની આગળ. એક ત્યાં કોઈ મૂકી દો ને, નીચે છોકરી નીચે ઉતરી કે એવું એક ખુરશી મૂકી દો ત્યાં, એટલે દીકરી સીધી કૂપન લઈને અહીંયા. હા, આગળ કોઈ ના ઉભા રહેતા, કેમેરામાં બિલકુલ લાઈવ હોવું જોઈએ. આગળ ગોળા જોડે કોઈ ના ઉભા રહેતા અને અહીંયા મારી જોડે પણ કોઈ ના ઉભા રહેતા, પ્લીઝ રિક્વેસ્ટ. આ ખુરશી મૂકો એટલે દીકરી નીચે ઉતરી કે આ માઇક એ બાજુ. સપના હોય છે, એક ગાડી, બીજી લાડી અને ત્રીજું ઘરનું ઘર. એ ત્રણ સપના કોઈ પણ વ્યક્તિના જીવનમાં હોય છે. તો આજે સૌ પ્રથમ સપનો કેનો પૂરું થાય છે? કારણ કે હમણાં ગીત ગાયું હતું ને સરસ કે માં જવું. હા, આયોજક મિત્રો છે બધા અહીંયા બેસી જાઓ, વચ્ચે કોઈ ના રહે. આયોજક મિત્રો બીજા ગોળા જોડે કોઈ ના રહે, એક વ્યક્તિ સિવાય જેની જવાબદારી સોંપેલી છે એના સિવાય. અહીંયા સાઈડમાં કરી નાખો ને અહીંયા કરી નાખો. વડીલ અહીંયા લઈ લઈએ તો ખૂણા ઉપર લઈ લો, ખૂણા ઉપર લઈ લો, કારણ કે એની જરૂર પડશે. હા, ના ના, હમણાં પબ્લિક આવશે એટલે અહીંયા જ્યારે પંખાનો ડ્રો થશે ને ત્યારે હવાય નહીં આવે, અહીંયા ગરમી લાગશે, એટલે આ ચાલુ રાખજો ખૂણાવાળા.
ગોળા જોડે બીજા કોઈ નહીં આવે, માત્ર જે બે ત્રણ મિત્રોને જવાબદારી સોંપેલી છે એ જ આવશે. આ લાઈવ વાળા ભાઈ, તમે થોડું ગોળો બતાવજો. હા, વારે વાહ. બીજા બધા વચ્ચેથી દૂર રહેજો અશોકભાઈ, એટલે શું એક જ દીકરી આવી શકે, લાઈવમાં ખુલ્લું દેખાય. પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી, અને એના માટે આવી રહી છે દીકરી એક. ગાડી કેને કેને જોઈએ છે બોલો, હાથ ઊંચો કરો. અલ્લા, કોઈ તમારું મજાક નહીં ઉડાવે, કેમ ચિંતા કરો છો? સપના જુआ તો મોટા જોવા. હે? જેને કાળી ગાડી જોઈતી એ જોરદાર જયકારો બોલશે હાથ ઊંચો કરીને. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, બોલીએ જહુ માત કી. હાજી હા, પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બેટા આ બાજુ આવે, દીકરીને આ બાજુ મોકલો, માર બાજુ. એક મિનિટ ખાલી દીકરીને મોકલજો, એક મિનિટ ખાલી દીકરીને અહીંયા મૂકો. આ ચાલુ રાખો ને થોડા, અને ફેરવી નાખો, થોડાક ફેરવી નાખો. હા, આવી જા બેટા અહીંયા. હા, જે દીકરી આપણી વચ્ચે આવી છે એનું નામ છે ચેતના કંવર. તમારે બધાને મંજૂર છે કે આ દીકરી ઉપાડે પહેલી ટિકિટ? બોલો, હાથ ઊંચો કરો, બધાને મંજૂર છે ને? વાહ, ખરેખર તૈયારી દર્શાઈ. તો ચેતનાને વિનંતી કરીએ આપણે. દેખી લો, બિલકુલ કોઈ જ તકલીફ નથી, બિલકુલ ઈમાનદારીથી પહેલી ટિકિટ દીકરી ઉપાડશે, તમને લાઈવમાં દેખાશે, બિલકુલ એના ઉપર જ કેમેરો રહેશે. લગાવો કેમેરો. હવે પહેલી ટિકિટ સ્કોર્પિયો ગાડી. વડીલ થોડા એ મોનિટર ચાલુ રાખો ને. હા, તો સરસ. પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બેટા અહીંયા લઈને આવતી રહે, ટિકિટ લઈને અહીંયા મારી પાસે આવતી રહે, બાપુ જોડે જતી રહે. હા, પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બાપુ ખોલીને અહીંયા લાવો. હા, બોલીએ જહુ માત કી જય. સ્કોર્પિયો ગાડી. થોડી શાંતિ, ધીરજ.
એક સ્ટેપ લાવી દો અહીંયા ખોલવા માટે. ગૌ માતાના સાનિધ્યમાં પૂજ્ય સંતોની હાજરીમાં પહેલું ઇનામ. વારે વાહ, પેલા નામ બોલવા દો પછી કેમેરામાં કરું. Chaudhary Yogesh Ram, token number B013110, Scorpio ગાડી, એજન્ટ પીએસ. ના, કોણ છે એજન્ટ? પીએસ જ છે, સહી કેની છે? એજન્ટ પ્રવીણ ભાઈ પીએસ. વારે વાહ. હા, મોબાઈલ નંબર છે 931696710. પ્રવીણભાઈ નંબર આજ છે ને, તમે જુઓ. ચૌધરી યોગેશ રામ 931696710 4. Yogesh Chaudhary, ticket number, token number છે બી નંબર, ટોકન નંબર છે B013110. 9 number છેલ્લે. સ્કોર્પિયો ગાડી, અમારે કયો ગાડી આવી છે, પણ જેને લાગી એ ભાગશાળી છે ને. અહીંયા છે હાજર. આઈજો આઈજો ભાઈ, આવો આવો. અરે વાહ, હા આ તાલુ આવો નામ એડ્રેસ પૂછીએ એમને. એ તો દેખો વંડો ઠેકીને આવી જાય. મારી બેટી સ્કોર્પિયો ગાડી છે ને. આવો આ બાજુ આવો. હા ભાઈ, એક બાજુ રહો ભાઈ, ભાઈને બતાવો ભાઈ. હા, ધાનેરા 7109 છે. આ પાછળ નવડો હતો. ધાનેરા જરા. આવો આગળ આવો થોડાક. હા આવો, આ બાજુ આવો, આવો આવો ભાઈ. યોગેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો. ધાનેરાના વતની છે, જોરાપુરાના, અને સ્કોર્પિયો ગાડી આવી છે. ભાઈ તમે સ્કોર્પિયો ગાડી ઉપર સ્પેશિયલ નામ લખાઈ દેજો કે સિદ્ધ સંત શ્રી રામપુરીજી ગૌશાળાના ડ્રોમાં આ ગાડી મારા ઇનામમાં આવી છે, દુનિયાને ખબર પડે. બરોબર છે? વારે વાહ. હા હા, લઈ લો, ટિકિટ આપી દો ત્યાં આગળ. બીજું ઇનામ હવે 51 ટ્રેકટર, 51 ટ્રેકટર. બે ભાઈ સ્ટેજ ઉપર બે. વારે વાહ. હા, 51 ટ્રેકટર. હા, કંકુના થયા, કંકુના. હા, કેના પર નોકરી કરતા હતા? પરવીણભાઈ પાસે. ઉભા થો પરવીણભાઈ, વારે વાહ ભાઈ, આ મિત્ર છે ને પરવીણભાઈ પાસે નોકરી કરતા હતા આપણા, આ અશોકભાઈના પાર્ટનર અને કમિટીના આયોજક. હા, એમની ઈચ્છા થઈ હતી ને એમણે કૂપન લીધી પોતાના શેઠ પાસેથી. લો, શેઠ તો હજે લગભગ એલ્ટોમાં જ ફરતા આવ્યું, પણ સર્વિસ કરવા વાળા વ્યક્તિઓ સ્કોર્પિયોમાં ફરે, શેઠ સ્કોર્પિયો ફરે. ડ્રોરી મહેરબાની હે. હા, રડુલભાઈ બોલાવે, રડમલભાઈ બોલાવે તમને. ભાઈ, બીજું ઇનામ આવે છે 51 ટ્રેક્ટરમાં પહેલું ટ્રેક્ટર. ભાઈ, થોડી ઝડપ રાખો થોડી, કારણ કે હા 1100 છે. એક દીકરી ઊભી થાવ, કોઈ પણ એક દીકરી, એક દીકરી ઊભી થાવ. ભાઈ, ટિકિટ ખોલે એના પહેલા લાઈવમાં બતાવી દેજો દીકરીને. હા, શું નામ? ભૂમિકાબેન, ટ્રેક્ટર વાળા ભાઈ, ટ્રેક્ટર નો ઇનામ ખોલવા માટે દીકરી જઈ છે ભૂમિકાબેન. આવો ખોલો જલ્દી, એક ટિકિટ લઈને આવતા રહો અહીંયા. હા ભાઈ, સ્કોર્પિયો વાળા ક્યાં ગયા? દીકરી માટે કંઈક જાહેરાત કરો. હા, કઈ વાંધો નહીં, લાવો ઠીક, ખોલજો ઝડપથી. પહેલું ટ્રેક્ટર વિશાલ સંજયભાઈ પાનેસરા, મોટી મારડ, ધોરાજી. ટિકિટ નંબર છે F70478. પહેલું ટ્રેક્ટર વિશાલ સંજયભાઈ પાનેસરા, મોટી મારડ, ધોરાજી. ટિકિટ નંબર છે.